સુરત અથવામાં આવેલા અનંતપુરા વિસ્તારમાં હત્યાની ઘટના પ્લમ્બિંગનું કામ કરતો યુવકને અજાણ્યા યુવક દ્વારા કરાઈ હત્યા લાકડાના ફટકા મારી કરાઈ હતી યુવક પોતાના ભાઈ સાથે રહેતો હતો દિવાળી હોવાથી મૃતકનો ભાઈ દાહોદ ગોદરા ગામ ગયો હતો તે વડે બની ઘટના પાંત્રીસ થી ચાલીસ વર્ષ યુવકની કરાઈ હત્યા અથવા પોલીસ ઘટના સ્થળે પહોંચી આત્મહત્યા કે મર્ડર તે દિશામાં તપાસ શરૂ કરી મૃતદેહને પીએમ અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડાયું

તો છ હટવા પોલીસ સ્ટેશનનો કોન્ટેક્ટ કર્યો તો ત્યાંથી મને માહિતી મળી કે ભાઈ આ રીતની ઘટના છે ને આ રીતના બનાવ બહેનો છે તો તમે એમના સુશી આ ફૂટેજ જોઈ લો ફોટો એટલે ફોટો જોઈએ એના આધારે એના મોડા પર જે ઢીક મૂકીને માર મારેલો છે એને એના આધારે એનું મર્ડર થયેલું જેવું મને સમાતરથી મને શંકા છે એટલે અઠવા પોલીસ સ્ટેશનના જે પણ તપાસ કરતા અધિકારી છે એમને મારી એક જ વિનંતી છે કે પરિવારને ન્યાય મળે એ બાબતે આમાં કાયદેસરની તપાસ કરો અને એમાં જે પણ આરોપીઓ ઇન્વોલ્વ છે એ આરોપીઓ ઉપર સખ્તમાં સખત કાર્યવાહી કરી અને સજા કરો એવા અમારા પરિવારની અને સમાજની પૂરી માંગ છે આ ભાઈ જે અમારા મજદૂર છે એ પ્લમ્બરિંગનું કામ કરતો હતો એ ઝાલોદ તાલુકાના કાલી ગામના દાહોદ જિલ્લાનો છે અને પરિવાર ગવાડા ગામથી આવ્યા છે એમનું પણ એમ જ કેવું છે કે બનતી કોશિશ થાય ત્યાં સુધી અઠવા પોલીસ સ્ટેશનના તપાસ કરતા અધિકારીઓ વહેલામાં વહેલી તકે આમાં પૂરેપૂરી તપાસ કરે અને પરિવારને ન્યાયિક માંગ કે જે પણ આરોપીઓ છે એને જલ્દી જલ્દ પકડે એવી અમારી માંગ છે